સુરતમાં ભારે વરસાદના કારણે ટ્રેન વ્યવહાર ખોરવાયો છે. સુરતથી પસાર થતી બાસઠ જેટલી ટ્રેનો રદ કરવામાં આવી છે.
સમગ્ર ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ છે. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ગુજરાતમાં છેલ્લા બે દિવસથી બસ સેવાને તો અસર પહોંચી છે, પરંતુ હવે રેલવે વ્યવહાર પણ ખોરવાયો હોવાની જાણકારીઓ સામે આવી છે. સુરતમાંથી પસાર થતી બાસઠ જેટલી ટ્રેનોને રદ કરવામાં આવી છે, જ્યારે પિસ્તાલીસથી વધુ ટ્રેનોને ડાયવર્ટ કરાઈ છે. ભારે વરસાદના કારણે બસ સેવાની સાથે સાથે રેલવે સર્વિસ પણ ઠપ થઈ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદથી રેલવેને મોટી અસર પહોંચી છે. સુરતમાંથી પસાર થતી ટ્રેનો પ્રભાવિત થઈ છે. ભારે વરસાદના કારણે ટ્રેન વ્યવહાર ખોરવાયો છે. માહિતી પ્રમાણે સુરતથી પસાર થતી બાસઠ ટ્રેનોને ભારે વરસાદના કારણે રદ કરવામાં આવી છે અને છેતાલીસ ટ્રેનોને ડાયવર્ટ કરવામાં આવી છે. ટ્રેન રદ થતાં હજારો મુસાફરો અટવાયા છે. ભારે વરસાદથી વડોદરા ડિવિઝનનો રેલવે વ્યવહાર પણ પ્રભાવિત થયો છે. Dahanu Road Vadodara Dahanu superfast train રદ કરવામાં આવી છે. છોટા ઉદેપુર પ્રતાપનગર પેસેન્જર ટ્રેન રદ કરવામાં આવી છે. પ્રતાપનગર છોટા ઉદેપુર ડેમુ ટ્રેન રદ કરવામાં આવી છે. અલીરાજપુર પ્રતાપનગર પેસેન્જર ટ્રેન રદ કરવામાં આવી છે. એકતાનગર પ્રતાપનગર મેમુ ટ્રેન રદ કરાઈ છે, તો પ્રતાપનગર એકતાનગર મેમુ ટ્રેન પણ રદ કરવામાં આવી છે. નિઝામુદ્દીન એકતાનગર સુપરફાસ્ટ વડોદરા સ્ટેશન પર શોર્ટ ટર્મિનેટ ને પણ રદ કરવામાં આવી છે. બરૌની અમદાવાદ એક્સપ્રેસ ઉધના સ્ટેશન પર શોર્ટ ટર્મિનેટ છે. પુરી ગાંધીધામ સુપરફાસ્ટ ઉધના સ્ટેશન પર શોર્ટ ટર્મિનેટ છે. Alirajpur Pratapnagar passenger train Dabhoi station પર શોર્ટ ટર્મિનેટ છે. ભારે વરસાદથી રાજકોટ રેલવે ડિવિઝનનો ટ્રેન વ્યવહાર પ્રભાવિત થયો છે. રાજકોટ સિકંદરાબાદ એક્સપ્રેસ ટ્રેન રદ કરવામાં આવી છે. પોરબંદર દાદર સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેન રદ કરવામાં આવી છે. જામનગર વડોદરા ઇન્ટરસિટી એક્સપ્રેસ રદ કરવામાં આવી છે. દાદર પોરબંદર સૌરાષ્ટ્ર એક્સપ્રેસ રદ કરવામાં આવી છે. વેરાવળ બાંદ્રા સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ શોર્ટ ટર્મિનેટ છે. સિકંદરાબાદ રાજકોટ એક્સપ્રેસને ડાયવર્ટ કરવામાં આવી છે. ઇન્દોર વેરાવળ મહામના એક્સપ્રેસ ટ્રેનને ડાયવર્ટ કરાઈ છે. મહત્વનું છે કે રાજ્યમાં ભારે વરસાદના કારણે રેલવે ટ્રેન વ્યવહારને તથા બસ વ્યવહારને પણ અસર થઈ રહી છે.